વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા આયોજિત અઠ્યાવીસમાં સમૂહલગ્નનું સમાપન. વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા અઠ્યાવીસમાં સમૂહલગ્નનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સાત દંપતીએ લાભ લઈ નવજીવનની શરૂઆત કરેલ. આ પ્રસંગે વેરાવળ, પાટણ સહિત જિલ્લાના વિવિધ આગેવાનો, સંસદ સભ્ય, ધારાસભ્ય સહિતનાઓએ હાજર રહી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ અઠ્યાવીસમાં સમૂહલગ્નના કાર્યક્રમને સફળ બનાવવા સમૂહલગ્નના આયોજક અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડા એ જહેમત ઉઠાવી હતી. સાથે અઠ્યાવીસમાં સમૂહલગ્નના નિમંત્રક શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તથા શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા આ પ્રસંગે પધારેલા તમામ મહાનુભાવો તથા વરકન્યા સાથે આવેલ તમામ વડીલોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ હતો અને ભવિષ્યમાં આવા શુભ પ્રસંગોનું આયોજન કરી ખોટા ખર્ચાઓથી લોકોને બચાવવા બધા સાથે મળીને કાર્યક્રમો કરતા રહેવાની આશા વ્યક્ત કરેલ હતી.